તો કેમ છો મિત્રો, મજામાં જ? તમે મજામાં જ હશો. પણ આજે અમે આવી ગયા છે night camping કરવા. અમે અનલિમિટેડ મોજ કરવા આવી ગયા છે. શું કે અનલિમિટેડ મોજ. જો તમે પાછળ જોઈ શકો છો, ટેન્ટ બેન્ટ ને બધું નાખી દીધું છે, ચા પણ બની ગઈ છે. તો પહેલા તો આપણે મિત્રો ચા પી લઈએ. ચા પી લઈએ પછી કંઈક મગજ આપણું કામ કરે. ગુજરાતી લોકોનું આપણું કામ એવું હોય છે કે પહેલા આપણે ચા ના પીએ ને ત્યાં સુધી આપણું મગજ કામ ના કરે. એટલે પહેલા તો આપણે આવો બધા થઈ ચા પી લઈએ. આવો મિત્રો ભાઈ, ચા પી લઈએ.
ચા પીવી છે તો આવી જાવ. જો આ ચા બનાવી છે ગોલ્ડ બાટલીની.
આ યાર તમે ગુજરાતની ચા પીવો આ ચૂલાની, એટલે તમે હારા ભલભલા ભૂલી જાઓ ભાઈ.
હાલે કેમેરામેન, તું ચા પી લે.
લાવો એ ચા લાવો, ચા લાવો.
તું બે ભાઈ, અલા ભાઈ તું બે. મિત્રોની મોજ અને ચાની મજા આ ગુજરાતીની રગે રગમાં છે.
હાલો પછી મેં
તો પહેલા તો આપણે યાર ચા પી લઈએ.
વાહ ભાઈ વાહ, તાલી પાડે, તાલી પાડે. હા
બસ હવે ચા પી લ્યો ખરી.
એમ નહીં, ખાવામાં શું છે? મને લઈ ગઈ ભૂખ હો હવે.
ખાવામાં જો આપણે મિત્રો અહીંયા મેગીનો સિમ્પલી જુગાડ મેગીનો કર્યો છે અત્યારે તો, કારણ કે યાર ભજીયા ભજીયામાં ને એમાં તો ચણાનો લોટ ને આન તેનામાં પીંજણ વધી જાય છે યાર. એટલે મેં આને કીધું કે ભાઈ મેગી તું લઈ લે, એટલે આપણે 2 મિનિટ્સની મેગી આવે છે
યાર અહીંયા
હા,
ગુજરાતમાં સારા માયલી, એટલે એ લઈ લીધી છે. અને ચાનો મસાલો આ તેને ચા બનાવી લીધી અસલ તો.
એમ નહીં, ભજીયા હોત તો કેટલી મજા આવી જાત.
ભજીયામાં મિત્રો એવું છે યાર, ભજીયામાં લાંબુ થઈ જાય યાર ભાઈ. પછી
ભજીયા અહીંયા નદી કાંઠે એમને આમ જોતો
ચણાનો લોટ આ તે આ યાર તમે લોકેશન જોવો ને, એક નંબર લોકેશન છે.
એમને
પાછળ નદી કાંઠો છે, આ બાજુ જંગલ છે પાછળ. અહીંયા પાછું કેવું છે કે દીપડા બીપડાનો હમણાં છે ને બહુ વધારે ઓલું છે. હમણાં આપણે છાપામાં નતું એવું ભાઈ, દીપડાનો બહુ વાંધો છે અહીંયા, ખોફ છે.
અરે આ ઓલું હમણાં ઓલી છોકરીને ન
હા, એક છોકરી અમારે અહીંયા હતી, એને દીપડાએ મારી નાખી હતી.
પેપરમાં આવ્યું.
પરિક્રમામાં, પરિક્રમામાં.
હા હા, પરિક્રમામાં. તો ગુડ મોર્નિંગ મિત્રો, હવે અમે ઉઠી ગયા છે, અમારી નીંદર થઈ ગઈ છે પૂરી. હવે અમે થોડોક આમ નદીનો નજારો માણવા આવ્યા છે. આપ જોઈ શકો છો મારી પાછળ આપણા બુદ્ધાભાઈ પણ આવી ગયા છે મારી સાથે. હવે થોડીક નીંદર નથી ઉઠતી તો ભાઈ શું કેવું હવે?
હે,
ઝાકરની રાહ જોઈએ છે ભાઈ.
આ વ્યૂ એક મજા જ આવ્યા રાખે. હવે ના જવું. આજે અવાજ આવે છે ને, બહુ મજા જ આવ્યા રાખે આમ કયું તો.
અત્યારે તો અંધારામાં તમને લોકોને નહીં દેખાય. આ પાછળ અમારો night એક ટેન્ટ છે, અંધારામાં નહીં દેખાય તમને,
હું તો હે ને બાયણે હું તો
પણ તમે આ મોર્નિંગ વ્યૂ આખો જોજો, તમને બહુ મજા આવશે. થોડોક વેઇટ કરી લ્યો. બુદ્ધાભાઈ
આ બાયણે હે ને, બાયણે હું તો ને મને તો આનો જ અવાજ આવતો હતો. તો ઘડીક વાર કાનમાં હે ને ગીત સાંભળીને એમ રિલેક્સ સોંગ સાંભળીને હુઈ ગયો હતો ખરેખર. પછી આ અવાજ આવ્યો ને એટલે એવી મજા આવી, એવી મજા આવી કે અહીંયા આવવાનું મન જ થઈ ગયું અચાનક.
અત્યારે 5 વાગ્યા છે, અમે અહીંયા ઊભા છીએ અત્યારે. બસ થોડી જ વારમાં હમણાં ઝાકરનો નજારો આવશે તો તમને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
હજી ચાંદો તો ઊંચો.
જોઈ શકો છો કે વન વિભાગનો આપણો બોર્ડ મારેલો છે કે સિંહ દીપડા હમણાં આપણે ત્રાસ વધી ગયો છે, તો આપણે એનો બધાનો બોર્ડ મારેલો છે આખો. અને આવો મારી પાછળ તમને મોર્નિંગ વ્યૂ બતાવું મિત્રો, આવી જાઓ પાછળ. અહીંયા આપણું ટેન્ટ છે.